રાજકોટના ગોંડલ રોડ, મવડી રોડ પર છેલ્લા 4 વર્ષથી ટ્રાયએન્ગલ બ્રિજનું નિર્માણ કામ ચાલુ છે. શહેર વિકાસ મંત્રી નીતિન પટેલે તેનું ઉદ્ઘાટન કર્યું હતું, ત્યારે 3 વર્ષમાં બ્રિજનું કામ પૂરું થઈ જશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. જો કે આ બ્રિજને તૈયાર કરવામાં 4 વર્ષ પૂર્ણ થઈ ગયા છે. રેલવેના અધિકારીઓની આડોડાઈ અને મહાનગરપાલિકાની અણઆવડતને લીધે બ્રિજનું કામ દિવસે ને દિવસે લંબાતું જાય છે. પરિણામે ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતા લોકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. ત્યારે મેયર જનક કોટક દ્વારા વારંવાર રેલવેના અધિકારીઓને પત્ર લખી શહેરના વિકાસમાં સહભાગી થવા રજૂઆત કરવામાં આવે છે.
એક સવા મહિનામાં બધા રસ્તા ખુલ્લા કરી દેશું અને ટ્રાફિકની સમસ્યા હલ થઈ જશે. આગળનું જે ફાટક છે એ પણ મોટું કરવાનો પ્રયત્ન કરી અને મેં એમના ઓફિસરને કીધું, તમે 4-4 5-5 દિવસે મને આનું રિપોર્ટિંગ કરો, જ્યાં અટકતો હોય અહીંયા હું તમારી સાથે જાઉં અને સહકાર આપીશ. વહેલામાં વહેલી તકે આ રાજકોટની પ્રજાને આ ટ્રાયએન્ગલ બ્રિજ આપણે અર્પણ કરી એવી મારી કોશિશ છે ને એમાં સફળતા મને મળશે.
ગોંડલ મવડી રોડ ઓવરબ્રિજ અનેક વખત વિવાદમાં સપડાયો છે. રેલવે દ્વારા પણ અનેક વખત આ બ્રિજના નિર્માણમાં વાંધાઓ કાઢ્યા છે. ત્યારે આ વખતે પણ રેલવે દ્વારા ગડર અને બેરિંગની ડિઝાઇનમાં વાંધાઓ કાઢવામાં આવ્યા છે. પરિણામે મુખ્ય કામ બંધ હાલતમાં છે. રેલવે દ્વારા એનઓસી અપાયા બાદ જ આગળનું કામ શરૂ થશે. આ અંગે રેલવેના અધિકારીઓને પૂછવામાં આવતા તેઓએ કંઈ પણ કહેવાનો ઇનકાર કર્યો હતો. તો બીજી બાજુ રાજકોટ મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા કેયુર મસરાણી અધિકારીઓ તથા પદાધિકારીઓની અણઆવડતને કારણે ઓવરબ્રિજનું કામ ખોરંભે પડ્યું છે તેવા આક્ષેપો કરી રહ્યા છે.
વેપારીઓને ને ટ્રાફિકની એટલી બધી સમસ્યા છે. શાસકોએ ભ્રષ્ટાચારના કરનાર કોન્ટ્રાક્ટરો સાથે હાથ મિલાવી અને રેલવેનો વાંક કાઢે છે. રેલવે હર હંમેશ દરેક કામમાં પોતે સહકાર જ દેતી હોય રેલવેનું તંત્ર, પણ શાસકોની અણઆવડત છે એટલે કામ પૂરું નથી થતું. ખરેખર ઈચ્છા શક્તિ હોય તો તાજમહેલ પણ બનાવી શકાય છે, પણ શાસકોની અણઆવડતને હિસાબે આ વસ્તુ શક્ય બનતી નથી.
રાજકોટ શહેરની વચ્ચેથી રેલવે લાઇન નીકળે છે, ત્યારે શહેરમાં બનતા અંડર અને ઓવરબ્રિજમાં વારંવાર રેલવે રોડા ઊભા કરે છે. ત્યારે શહેરના વિકાસ અંગે દરેક રાજકીય પક્ષે આગળ આવી અવરોધોને દૂર કરવાના પ્રયત્નો કરવા જોઈએ અને લાંબા સમયથી વિલંબે પડેલા બ્રિજના કામને પૂર્ણ કરી લોકોની સમસ્યા હળવી બનાવવી જોઈએ. કેમેરામેન ઘનશ્યામ કાચા સાથે Parakramsinh Jadeja, VTV, Rajkot.